હું તો એમ તમે રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કુતરું તમને જોઈને જો પૂછડી ન આવે તો મરી જવાય ને તમારું કુતરું તમને નથી ઓળખતું ભલામા શું દુનિયા તમને ઓળખે અને આપણા જ આપણને નથી ઓળખતા આપણા આપણને ન ઓળખે એટલે સમજી ઈશ્વર ત્રાજ આવ્યો હોય તો જ આપડા આપણને ન ઓળખે ન ઠેર પાસવડા સુધી ઓળખે ત્યાં પડખ્યા કપાતરના કટક્યા પીડ્યા હોય ન ઓળખે જબરું ન કહેવાય પોતાના નડે ને પછી જીતિયાસ થાય રોદડા નો આ મારા અનુભવની વાત કરું છું આ પ્રહલાદને કોણ નડ્યો એનો બાપ મીરાને કોણ નડ્યો રાણો નરસિંહ મહેતા કોણ નડ્યું એની નાયત પાંડવોને કોણ નડ્યા કૌરવ પોતાના નડ્યા પછી ઇતિહાસ થયા રોદડા રોડે નહીં મેળ પડે સમજી લેવાનું ખાકર ત્રાજ આવ્યો હોય તો જ આપણે આપણને નડે સમય બાપુ એવો મળ્યો છે ને પણ આ અઘરું એ છે કે ભજવું હક બોલવું દોનું વાતાવલ આવા નર ને આઠે પોર કોઈ ઉતરે નહીં આ મહિનો ચાલુ થયો ને આખા એક તારીખ માં બે બે જગ્યાએ કે આવો અમને તો જીવવા દેવાના છે કે નહીં જીવવા દેવાના આટલો બધો વેરાગ લાગી ગયો છે આ તમે કથાયું બેડો આવડી મોટી કથાયું બેડો રામકથા હોય શિવકથા હોય ભાગવત હોય આ કથાનો મતલબ શું વાત તો બધી એક ની એક જ હોય છે તો આ કથા સાંભળે સાંભળીને કરવાનું શું વાત તો એક જ હોય ને મેં કીધું એમ રામ કે દશરથ ના દીકરા ચાર ને એમાં રામ વનમાં ને સીતાજી રાવણ લઈ ગયો વાત તો આજ હોય ને બીજું શું હોય તો આ શું આ માંડવા નાખી નાખીને ફાયદો શું પણ કથા કરાવ્યા કથા કર્યા પછી જો બાપુ ભાઈ ભાઈ ની તિરાડ ન મટે ખાવું બહુ ની તિરાડ નો મટે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી નારાયણ

હું તો એમ કઉ છું કે આ તમે કરો છો એ સારું છે પણ આ ગાયો નું કરો છો ને એ મોટી વાત છે અને હમણાં એક બેને સાખી કીધી હતી ને કે માથી મોટું કોઈ નહીં બસ મારી હું ગમે ત્યાં જાઉં ને ભલામણે મારી એક જ હોય છે કે માને બાપ ને બાપુ જાળવું છું મા બાપ જેવા ભગવાન ભગવાન છે ને આ દુનિયા આખી લોહીની તરસી છે કોઈ બાપુ મા બાપ જેવા તમારા ને મારા ભગવાન ભગવાન કોઈ છે જ નહીં એક વ્યસન થી આગાર્યો એક મા બાપની સેવા કરો અને કુટુંબ પરિવારમાં એકતા રાખો બાપુ જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે આપડી ગેરંટી સમજી લે માન બાપ છે ને માં છે ને એ તો બાપુ મોટે બોલું માં એ હાથે નાન પણ હાંભળે ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા માં બાપુ છે ને એક એવું અદ્ભુત પાત્ર છે ને એક દેહનેમાંથી એક દેહમાંથી બાપુ બીજો દેહ બનાવી પોતાના લોયનું દૂધ બનાવીને તમને મને પાય તમારો મારો ઉછેર કરે અને ઈ માં જો રોટલા વગેરે હોય તો જિંદગીમાં તમે જીવો તો શું મરો તો ફરક નથી પડતો જાળવજો પછી ફોટા ને અગરબત્તી ઉકે કઈ નઈ વળે અમુક અમુક નથી આમ મરી જાય ને પછી ઓલા ટેકા દેવા જાય આમ ખંપા દેવા જાય આવા ટેકા દીધા હોત તો બે વર્ષ જીવે એવું હતું માર્યા છે ઘોંકા મારી મારીને પછી ટેકા દેવાના કોઈ દુનિયાના દેખાવ કરવાનો કોઈ મતલબ નથી રા તમને અને મને ટાણું મળ્યું છે મોકો મળ્યો છે આનંદ કરી લેજો કારણ કે સ્વર્ગ બર્ગ છે ને આના જેવું કઈ છે જ નહીં કોઈએ ફાટેલા થીગડા વાળા કપડા પહેર્યા મને દેખાડો તો અત્યારે ફાટલા પહેરવાનું નીકળ્યું બોલો માથા વ્યાજા એવડા એવડા ફાંકા પહેરી પહેરીને નીકળે અત્યારે તમને એમ થાય કે આવા તો અમે પહેરી પહેરીને મરી ગયા ખબર નહોતી કે આવો સમય આવશે ને હાઈસ્મેન્ટ રાખ્યા હોત તો અત્યારે અમે પહેર જ તમારા આઈ રહી અરે દેહ ના પ્રદર્શન ન હોય મારા રામ શું આપણી સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા માલધારી નહીં પેલા ઘેટા ને એના માથે ઓલા ફૂલડા પાડે ઓલા ઊંડ ને ઊંડ ને કાપે ને પછી આમ ફૂલડા પાડે પછી ઊંટ હોય ઊંટ ઊંટ ને ઉપર ફૂલડા પાડે તો તે દી આ બધા ભણેલા ગણેલા હું કે આ માલધારીને શું બુદ્ધિ હોય આ ઢોરા ભેગા રે ઢોરા જેવા જ હોય ને અત્યારે કરોડપતિ ના દીકરા અહીંયા ફૂમકા પાડે છે એક કોઈ ટોકો હોય ને એક કાન ઠાંક્યો હોય તો આપણને અરે બાબુ સંસ્કૃતિ જોવો તો હું તો બેનોને ખાસ કઉનુ મારી વાત અમુક કડવી લાગશે હું આ આવ્યો છું પહેલી વાર એટલે ફરી ન આવવાનું થાય મારે કઈ બહુ જરૂર નથી પણ બેનોને ખાસ વિનંતી કહું જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી કહ્યું ને દેશની આબરૂ દીકરીઓ રાખીશ ફેશન નું માપ રાખજો રામાયણ છે ને રામાયણ ના હું તમને એક બે પ્રસંગ કહું સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એનું હરણ થયું છે સીતાજી માં શક્તિ નતી એવું તમે માનો છો હે સીતાજી બાપુ સીતાજી ની એક દ્રષ્ટિ જો રાવણ ઉપર પડી હોત ને એ પ્રકારે જો એક દ્રષ્ટિ પડી હોત તો રાવણ ની રાખ આ દુનિયામાં ન પડે પણ માએ તમને અને મને એક મારક બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય પછી દીકરી હોય બાપ હોય માં હોય કે ભાઈ હોય જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય એનું હરણ જ થાય આ દુનિયામાં રાવણ મરી ગયા એમ માં ન રહેતા ગામો ગામ છે એટલા માટે બેનો ને હું એટલા માટે કઉ છું કે તમે વાપરો ખાવ પીવો મોજ કરો પણ દેહ ના પ્રદર્શન નો કરશો રાવણ તો બાપુ જાઉં અમને ફો આમાં મળે તો તમે તો ચારે હડબેટે કઈ નીકળી નહીં દેહના પ્રદર્શન નો તમે તો શક્તિ નો અવતાર છો તમે તો બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે રામ પણ પેસા જે દી ઉઠાડ્યો છે અમુક અમુક તો જો વાળ કપાયો અખિલ કોડે ના પૂછડા જેવડા વાળ હોય આમ આમ નામ છે નામ અરે મારી માવડીઓ આ દશ્યા અમારે જોવાની લીખી છે વહુ નારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય બોલો હવે આમાં પરજા જેવી થાય શું કરવું ધરાવીને ધાનનો નીપજે કુડવી નું માડું હોય જેલ જખરા નીપજે જેની માં હોથલ હોય બાપુ હારી જનતા વગેરે હારા દીકરા ન થાય કોઈ દી એટલા જ માટે મહાપુરુષો કે છે કે એ જનુ ની જણ તો કોક ભગત જણજે કા જન દાતા ને કા સુરવીર નકર બાપુ આ મહાપુરુષે કીધું કે આ દેહ નો બગાડતી કોક આ દુનિયા બગાડે એવા છોકરા નો પેદા કરતી મારી માં સંતોએ બાપુ દીકરીઓને ભલામણ અને હું તો એમ કહું કે આજે ગંગા સતિન પાંડબાઈ જેવી દીકરીઓ થાય ને ગોપીચંદ ભરતરી જેવા દીકરા થાય શું કામ ન થાય પણ હું તો બેનને ખાસ વિનંતી કરું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતા હોરા નીકળી જાઉં જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે પેલા આપણા શાસ્ત્રોના આપણા ગ્રંથોની આપણા સંતોની શું તાકાત છે એક પાંચ પાંચ પાના વાંચો બાપુ જો આજે આપને ટેકો દે એવા દીકરા થાય પણ તમે જુઓ તો હાટ હાઇટ વર ને થઈ હોય તો સબે રમતી હોય ડબોટ તારી અરે એના થઈ ગયા ઢા શું આમાં દીકરા હારા દીકરાની વાતો કરી ભલા પાંચ પાંચ હજારની હાડીઓ હોય દસ દસ હજારની હાડીઓ હોય પણ પડી હોય ખંભે માથે ન ઉઠે હારા આદમી ના શેડા નો એવડો રૂમાલ ઢાંક્યો હોય તડકો બહુ પડે તડકો પણ મારી માં હાડી હોય ને હાથ પેઠી નું નામ ઉજળું થાય પણ બાપુ આ નથી હોદતું કોને કહે અરે દીકરી તો દીકરી મહાપુરુષો એટલા માટે કે એક અનાજ અન્ન ઉપર એક સંપત્તિ ઉપર અને એક સ્ત્રી ઉપર બાપુ પડદો હટે એટલે એની કોઈ કિંમત નરે લખવું હોય તો લખી લેજો રા તમે જમવાનું બનાવ્યું હોય ને ઉઘાડું પડ્યું હોય તો તમને એમ ત્યાં નથી ખાવું સંપત્તિ તમારી બજાર વચ્ચે તમારી ફળી આમ પડ્યું હોય તમને એમ ત્યાં ખાચવું ન હોય આ ખોટું હોય ને આમ પીડ્યું હોય અને બેન દીકરી બાપુ ગમે એમ રખડે ને એટલે દુનિયા એના હું જોવે જ નહીં જવા દો આ તો નફટ છે ત્રણ વસ્તુ ઉપર બાપુ મહાપુરુષો પડદો રાખવાનું કીધું છે જો કિંમત રાખવી હોય તો જીવન મળ્યું છે ભલામણા મોજ કરી લ્યો તમારા અને મારા એક સદગુરુ માહે તમને મને ખબર હોવી જોઈએ હું ક્યાંથી આવ્યો છું ક્યાં છું ને ક્યાં જવાનું છે ગંગા સતીની વાણી કે એકવીસ હજાર ને છસો બાપુ અત્યારે કોઈ નો દેહ દુર્ગંધ નથી મારતો અને એમાંથી એક તત્વ એવું નીકળે તો આપણે જોવું ન ન કે કોણ જોવું જોઈએ ગંગા સતી બાપુ પરફેક્ટ કીધું પિંડ બ્રહ્માંડ થી ગુરુ મારા એનો બતાવવું તમને દેશ પિંડ બ્રહ્માંડ થી આપણે આ દુનિયામાં આવીને જન્મવી ને પછી મોટા થાય મરી જાય ને પછીનો દેશ દેખાડવાની બાપુ ગંગા સતી વાત કરે છે એકવીસ હજાર ને છસો એક મિનિટ ના પંદર એક કલાક ના નવસો બાર કલાક ના દસ હજાર નથી આને ભજન નો કહેવાય આને મનોરંજન કહેવાય ભજન બોલ્યા જેવી વાત જ નથી જો બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય એવી વાત નથી આ તો કાઢવાની વાત છે ગાયો આટો કે પૈસા ભેગા કરો છે એટલે અમે રાગડા તાણીને તમે માથે નાખો અને ભજન ન કહેવાય ભજન ગાવું કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે જો જીવનમાં ઉતરી જાય જીરવવું બધાય કરતા અઘરું છે આ જીરવા એવું નથી સારું જરા ગાતા હોય ને આપણે સીતારામ તો આમાં માથું ગયા સીતારામ તો બોલ મરી તો તું જવાનો છો પણ જીરવાય છે ક્યાં તમને મને ઈશ્વર સમય આપ્યો છે ને મોજ કરી લેવાની વાત છે બાકી કઈ છે મરી જવાનું છે છે વાત પાકી અને રામદેવજી બાપાનું બાપુ સાનિધ્ય છે ને રામદેવજી બાપા ની છે એવડી મોટી કૃપા છે ને આપણા એની વાત જ નથી થાય મેં આ આપણો જો મેળ પડી ગયો ને તો રામદેવજી બાપાના પરતાપે નકર એ ખટારામાં જે આપણે તોફાન કર્યા છે ને માર્યા છે ને મારે મેં ખાતો નકરા માર્યા છે એવું નથી ધરીને માર ખાતો છે પણ ટૂંકમાં મેળ પડી ગયો રામદેવજી બાપાની કૃપાથી ને કાં ઉપર વી આવી ગયા હોત ને કાં માલપા હોત આ ન હોત એટલે હું તો એમ કહું છું કે રામદેવજી બાપા ઉપર ભરોસો રાખજો અત્યારે જીવતો જાગતો જો ભગવાન હોય ને તો એક હનુમાન એક માં મેલડી અને એક રામદેવજી બાપા હવારે નાળિયર માનો બપોરે ભડાકો થાય એવા આ એને દેવ છે અટાણે રામદેવજી બાપા બાપુ જન્મ્યા ક્યાં ને આપણે વયા ક્યાં આવ્યા જોવો તમે કૃષ્ણ પરમાત્મા જન્મે ક્યાં ને ભૈયા ક્યાં આવે એ મીરાબાઈ જન્મે ક્યાં ને આવે ક્યાં આપણી આ ધરતી ઉપર કઈક તમને નથી લાગતું કે કઈક બાબુ પવિત્ર ભૂમિ છે કચ્છ કાઠિયા વર ધરતી કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંતને સુરા નીપ જાવતી હોરઠ રતન ની ખાણ છે આ સંતો ની ભૂમિ છે ધરતી ની બાબુ એક ટકાવારી હોય તાકાત હોય એમ એવી મહાપુરુષો ની આ ધરતી છે પણ એકાદ વાણી લઈ અને પછી હજી આપણે રાદડિયા સાહેબ ને સાંભળવાના છે પણ મેં કીધું મેં કીધું મને વાહે રાખો કલાકાર બાકી ઓલો બાકી છે ઓલો છે મને ને પછી એમ થાય પયું સોફું થઈ ગયું હોય જવું હોય વીઆઈ ગયા હોય આપણે એકલા ને જ હિલોડો કરવાનો હોય પણ મને ન મૂક્યો મને કે ના તમે બે એટલે એક રામદેવજી બાપા તમને કહું તમારી અને મારી આ ભમિ પર જયારે આવે એટલા માટે મહાપુરુષો આહાલી ભરવા પાણી પાણી બોલાવે સદ ગુરુ જ્ઞાની બોલાવે ો સા છોડી છોડી પિયરી મારે જાઉ સાસિ હિમા મને સી பல நானி மரவான பணி பணி பல நானி பல આઈ છે જુવાની જુવાની મારી વિધિ જાય છે જુવાની જુવાની જો મહાપુરુષો છે ને આ આપણે પણીએ એ નથી હો એમાં તો હલવાના છે આ બીજે પણ વાત છે અને આ બાપુ જો હક પણ થઈ જાય તો મેળ પડી જાય આપણો આમાં તો શું છે ઓલા લાકડા લાડવા જેવું છે ખાઈએ પછતાય ન ખાઈએ પસતાય એટલે કે છે વીતી જાય છે જુવાની જુવાની મારી ભલાવે જ્ઞાની હાલી ભરે પાણી પાણી ભોલાવે ગુરુ જ્ઞાની ભોલાવે ગુરુ જ્ઞાની માર ગે જવાની ગે જવાની જવાની ભોલાવે ગુરુ જ્ઞાની આલી વાન પાણી પાણી બોલાવે ભોલાવે ગુરુ જ્ઞાની ભોલાવે ਵਰਮੜੀਆਂ ਬੜੀਆਂ ਵਾਤੋਂ ਬਤਾਵੀ ਜਾਨੀ ਜਾਨੀ ਅਨੇ ਵਾਤੋਂ ਬਤਾਵੀ ਜਾਨੀ ਜਾਨੀ ਅਨੇ ਬੁਲਾਵੇ ਸਦੇ ਗੁਰੂ ਨਾਨਕੀ ਬੁਲਾਵੇ ਸਦੇ ਗੁਰੂ ਨਾਨਕੀ ਬੁਲਾਵੇ ਸਦੇ ਗੁਰੂ ਨਾਨਕੀ તે જનો જય હો काम